VADODARAના આજવા રોડ પડેલો ભૂવો નાનામાંથી મોટા પર રૂપાંતરિત થવા તરફ પ્રયાણ કર્યો છે, ત્યારે સામાજિક આગેવાનોએ તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો. VADODARA શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ આજવા રોડ પરની જ્ઞાનસાગર નહેરુ ચાચા પાસે 2 દિવસ પહેલા નાનો ભૂવો પડ્યો હતો, જે ધીમે ધીમે મોટો આકાર લઈ રહ્યો છે. આ અંગે સ્થાનિક સામાજિક આગેવાન તેજસ બ્રહ્મભટ્ટે બુધવારે તંત્ર સામે વિરોધ દર્શાવ્યો હતો, તેમજ કોઈ જાનહાનિ થાય તે પહેલા આ ભૂવો વહેલી તકે પૂરવા માંગણી કરી હતી. સ્માર્ટ સિટી VADODARA શહેરમાં વરસાદની શરૂઆતથી જ ભૂવા પડવાનો સિલસિલો શરૂ થયો હતો, જે આજે પણ યથાવત છે. 2 દિવસ પૂર્વે VADODARA શહેરના આજવા રોડ ઉપર આવેલ કમળાનગર તળાવ પાસે શ્રી જ્ઞાનસાગર નહેરુ ચાચા પાસે નાનો ભૂવો પડ્યો હતો, જે દિવસે અને દિવસે મોટો થઈ રહ્યો છે. ત્યારે સમગ્ર મામલે સામાજિક આગેવાન તેજસ બ્રહ્મભટ્ટ બુધવારે સ્થળ પર પહોંચ્યા હતા અને કોર્પોરેશનના અધિકારીઓ અને તંત્ર સામે તીખા શબ્દોના પ્રહારો કરી વહેલી તકે આ ભૂવો પૂરવા માંગણી કરી હતી.
જી, કઈ જગ્યાએ, કઈ વિસ્તાર છે?
કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી VADODARA શહેરનો આ પૂર્વ વિસ્તાર છે. કમલાનગર તળાવ પાછળ નહેરુ ચાચા નગર પાસે આવેલી જ્ઞાન સાગર રેસિડેન્સી પાસેનો આ વિસ્તાર છે, જ્યાં છેલ્લા 2 દિવસ પહેલાથી એક આ ભૂવો નાનો હતો, પરંતુ પોતાની એસી કેબિનમાં બેસી બે લગામ અધિકારીઓ જે પોતે સ્માર્ટ સિટીના ઘોડા કાગળ પર દોડાવી રહ્યા છે અને એની ઉપર જે શાસક પક્ષનો અંકુશ નથી, એના કારણે આ ભૂવો થોડો મોટો થઈ રહ્યો છે. દિવસે તે દિવસે ભૂવાની સાઇઝ વધી રહી છે, પરંતુ નિંદ્રાધીન તંત્ર અને પોતાની એસી કેબિનમાં બેસી અને વાહવાહી લૂંટતી આ કોર્પોરેશન અને એના અધિકારીઓને આ ભૂવો પૂરવાનો ટાઈમ નથી. આ અવર જવર કરતો મુખ્ય માર્ગ છે. અહીંયા રોજના હજારો લોકો અવર જવર કરતા હોય, નજીકમાં શાક માર્કેટ અને આખું મોટું માર્કેટ ભરાતું હોય તો હજારો લોકો અવર જવર કરે છે. તો શું VADODARAનો કોઈ પરિવારજન આની અંદર પડશે કે કોઈની જાનહાનિ થશે ત્યારે આ કોર્પોરેશન આને પૂરવાની કામગીરી કરશે? અમારી સ્પષ્ટ માંગ છે કે હજુ પણ સમય છે, એસી કેબિનમાંથી બહાર નીકળી ખરેખર જો VADODARAને સ્માર્ટ સિટી બનાવવી હોય, ખાડોદરા નગરી અને ભુવા નગરીના ઉપનામથી બહાર આપવું હોય તો આ લોકોએ ગ્રાઉન્ડ લેવલ પર આવીને કામ કરવું પડશે અને આ ભુવાને તાત્કાલિક રિપેર કરવો જોઈએ. તેજસ બ્રહ્મભટ્ટ, શિવસેના VADODARA શહેર ઉપપ્રમુખ.